હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું RD VIBE ચેનલમાં સ્વાગત છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારી તમામ નવી અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ પાઠ બાર એનું સ્વાધ્યાય સોલ્યુશન. પ્રશ્ન નંબર એક નો પ્રશ્ન પહેલો, ખનિજ તેલ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપો. ખનિજ તેલ પરંપરાગત કે વેપારી શક્તિ સંસાધન ગણાય છે. તે પુનઃપ્રાપ્ય અપ્રાપ્ય શક્તિ સંસાધન પણ છે. એનો જવાબ છે, ખનિજ તેલની ઉત્પત્તિ તે પ્રસ્તર ખડકોમાંથી મળે છે. આથી કરોડો વર્ષ પહેલા પૃથ્વી પરના પ્રાણીઓ ભૂગર્ભમાં દટાયા અને તેમનું હાઇડ્રોકાર્બનમાં રૂપાંતર થયું. એ સ્વરૂપ લગભગ પ્રવાહી કે વાયુ સ્વરૂપનું હતું. આવા કેટલાક ખનિજ તેલ અને કુદરતી વાયુયુક્ત સ્તરો ભૂસંચલનના કારણે સમુદ્રમાંથી બહાર ઉંચકાઈ આવ્યા, તો કેટલાક સમુદ્ર તળિયે જ રહ્યા. ખનિજ તેલની પ્રાપ્તિ. ઈસવીસન અઢારસો સાસઠમાં ભારતમાં અસમમાં ખનિજ તેલ શોધવા કૂવો ખોદવામાં આવ્યો. તેમાં સફળતા મળતા દેશના ખનિજ તેલના ભંડાર શોધવાના સક્રિય પ્રયત્નો શરૂ થયા. આજે ભારતમાં મુખ્યત્વે ખંભાતના અખાત અને અરબ સાગરના બોમ્બે હાઈ, ગુજરાત અને અસમમાંથી તથા થોડા પ્રમાણમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને અરુણાચલ પ્રદેશના વિસ્તારમાંથી ખનિજ તેલ મેળવવામાં આવે છે. ખનિજ તેલના ભંડારોના વિભાગો. ભારતના ખનિજ તેલ ભંડારોના પાંચ વિભાગમાં વહેંચવામાં આવે છે. ઉત્તર પૂર્વ તેલ ક્ષેત્રો, ગુજરાતના તેલ ક્ષેત્રો, બોમ્બે હાઈ તેલ ક્ષેત્રો, પૂર્વ કિનારાના તેલ ક્ષેત્રો, રાજસ્થાનના તેલ ક્ષેત્રો. ખનિજ તેલના ઉપયોગો. ખનિજ તેલ પરિવહન તેમજ ઉદ્યોગોમાં યાંત્રિક સાધનોના સંચાલન, બળ કે બળતણ તરીકે વપરાય છે. ખનિજ તેલની આડપેદાશમાંથી પ્લાસ્ટિક, રંગો, રસાયણો, રાસાયણિક ખાતર, વાર્નિશ, આલ્કોહોલ, પેરેફિન, જંતુનાશક દવાઓ, સિન્થેટિક રેસા વગેરે બને છે. પ્રશ્ન નંબર બે, ખનિજ સંરક્ષણના ઉપાયો જણાવો. ખનિજ સંરક્ષણ માટે મુખ્ય ઉપાયો નીચે પ્રમાણે છે. જવાબમાં પેલું તીર આ રીતે મારી દેવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, કોમેન્ટ કરજો તમે વિડીયો કઈ જગ્યાએથી જોવો છો. તમારું ગામનું નામ કોમેન્ટમાં અવશ્ય લખજો. યોગ્ય ટેકનોલોજી ઉપયોગ. ખનિજ મેળવવા માટે અદ્યતન ટેકનોલોજી ઉપયોગ કરવામાં આવે તો ખનિજ વેડફાઈ જતી અટકાવી શકાય છે. પુનઃચક્ર. વપરાઈ ગયેલા લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને કલાઈના ભંગારમાંથી નવેસરથી આ ધાતુઓ મેળવી શકાય અને તેમનો ફરીથી ઉપયોગ થઈ શકે છે. ખનિજોનો વૈકલ્પિક ઉપયોગ. ઓછા પ્રમાણમાં મળતા કે ખલાસ થવાની અણી પર હોય તેવા ખનિજોના વિકલ્પો શોધવા જોઈએ, જેથી આવા ખનિજોને લાંબા સમય સુધી બચાવી શકાય. ઉદાહરણ તરીકે વિદ્યુતને સ્થાને સૌર ઉર્જાનો, તાંબાના સ્થાને એલ્યુમિનિયમનો, પેટ્રોલના બદલે સીએનજીનો ઉપયોગ કરવો જોઈએ.
બિનપરંપરાગત શક્તિ સંસાધનોનો ઉપયોગ: પવન ઉર્જા, સૌર ઉર્જા, બાયોગેસ, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા વગેરે બિનપરંપરાગત શક્તિ સંસાધનોનો ઉપયોગ વધારવો જોઈએ. આ બધા ઉર્જા સ્ત્રોત પુનઃપ્રાપ્ય ઉર્જાના સંસાધનો છે. વિદ્યાર્થી મિત્રો, તમને સો ટકા સાચું સોલ્યુશન મળશે, સેમ નવનીત જેવું જ, કોઈ ભૂલ રહિત. કોઈ ભૂલ હોય તો કોમેન્ટ જરૂર કરજો. ખનિજોનું સંરક્ષણ એક પ્રકારની બચત છે એ ખ્યાલ સ્વીકારીને ખનિજ સંસાધન જાળવણી કરવી જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, વિદ્યુત શક્તિ વિશે ટૂંકમાં લખો. આપણા ઘરમાં પંખા, television, radio, washing machine, fridge, tubelight વગેરે ચલાવવા વિદ્યુત શક્તિની જરૂર પડે છે. પર્યાવરણના તત્વોનો ઉપયોગ કરી માનવીય સંચાલન શક્તિના વિવિધ સાધનો વિકસાવ્યા છે. તેમાંથી એક છે વિદ્યુત શક્તિ. ઔદ્યોગિક વિકાસના પાયા. વિદ્યુત શક્તિ રહેલી ઔદ્યોગિક ક્રાંતિ થયા પછી વિદ્યુત શક્તિની શોધ થઈ. ઉર્જાના સાધનોને આધારે વિદ્યુત શક્તિના ત્રણ પ્રકાર પડે છે: તાપ વિદ્યુત, જલ વિદ્યુત અને પરમાણુ વિદ્યુત. તાપ વિદ્યુત કોલસો, ખનિજ તેલ કે કુદરતી વાયુનો ઉર્જા સ્ત્રોત તરીકે ઉપયોગ કરીને ઉત્પન્ન કરતી વિદ્યુત તાપ વિદ્યુત કહેવાય. ભારતના કુલ વિદ્યુત ઉત્પાદનની આશરે સિત્તેર ટકા વિદ્યુત તાપ વિદ્યુત છે. ભારતમાં ત્રણસો સાઠથી વધુ તાપ વિદ્યુત મથકો સ્થાપવામાં આવે છે. તેમાંના મુખ્યત્વે કોલસો વપરાય છે, કારણ કે તે ભારતમાં મોટા પાયે ઉપલબ્ધ હોવાથી પ્રમાણમાં સસ્તો છે. વિદ્યાર્થી મિત્રો, તમારે સ્વાધ્યાય સોલ્યુશન લખવું હોય તો વિડીયો પોઝ કરીને લખી શકો છો. વિડીયો લાંબો ના થાય તેથી હું થોડું સ્લો બોલીશ. નીચેના પ્રશ્નો ઉત્તર મુદ્દાસર લખો. પ્રશ્ન નંબર બે ના પ્રથમ પ્રશ્ન, ચૂનાનો ઉપયોગ જણાવો. ચૂનાના પથ્થરનો ઉપયોગ નીચે પ્રમાણે. ચૂનાના પથ્થરોનો ઉપયોગ મોટાભાગે સિમેન્ટ બનાવવામાં અને મકાન બાંધકામમાં થાય છે. લોખંડની પીગળવાની ભઠ્ઠીમાં તથા રાસાયણિક ઉદ્યોગોમાં પણ વપરાય છે. આ ઉપરાંત તે કાચ, કાગળ અને રંગ ઉદ્યોગમાં, ખાંડના શુદ્ધિકરણમાં તથા ચૂનાનો સોડા એશ, તાંબુ વગેરેમાં ઉત્પાદન થાય. અભ્રક વિશે જણાવો. પ્રશ્ન નંબર બે, અભ્રકનો ગુણધર્મ અને ઉપયોગ નીચે પ્રમાણે છે. અભ્રક પારદર્શક, સ્થિતિસ્થાપક તથા ગરમી અને વિદ્યુતનો અવાહક, અતિમંદ વાહક છે. તે વિદ્યુતનું ઊંચું દબાણ સહન કરી શકે છે. આથી તે વિદ્યુતના ઉપયોગથી ગરમ કરવા માટે હીટર, ઇસ્ત્રી વગેરે સાધનોમાં વિદ્યુત રોધક તથા અગ્નિરોધક તરીકે વપરાય છે. આ ઉપરાંત તે અન્ય વીજ સાધનો, રેડિયો, ટેલિફોન, વિમાન, મોટર, ગ્રામોફોન, ધ્વનિશોષક પડદા વગેરેમાં વપરાય છે. તે ચળકાટ આપવા માટે કાચના પૂરક પદાર્થ તરીકે પણ ઉપયોગી છે. અભ્રકના ઉત્પાદનમાં વિશ્વમાં ભારત પ્રથમ સ્થાન ધરાવે છે. પ્રશ્ન નંબર ત્રણ, તાંબાની ઉપયોગિતા જણાવો. તાંબાના ગુણધર્મો અને ઉપયોગ નીચે પ્રમાણે. તાંબાનો ઉપયોગ વિવિધ પ્રકારના મિશ્ર ધાતુઓ બનાવવા માટે થાય છે. તેમાં જસત, ભેળો પિત્તળ, કલાઈ તથા કાંસુ બને છે. સોનું, ચાંદી વગેરેમાં પણ તે ભળવાય છે. તાંબાના ટીપીને વિવિધ આકાર આપી શકતા હોવાથી ખનિજોમાં સર્વપ્રથમ તાંબુ માનવીના ઉપયોગમાં આવ્યું હશે એમ મનાય છે. તાંબુને વિદ્યુતનું સુવાહક ધાતુ તામ્રયુગને ધાતુના યુગનો પહેલો તબક્કો ગણવામાં આવે છે.
તાંબુ એક ઉત્તમ વિદ્યુતવાહક હોવાથી વીજળીના તાર, વીજ સાધનો અને radio, telephone, television, refrigerator, air conditioner વગેરેના સાધનો બનાવવામાં વપરાય છે. ખનિજોના વર્ગીકરણ વિશે લખો. ખનિજોનું સામાન્ય વર્ગીકરણ નીચે પ્રમાણે પણ કરી શકાય છે. ધાતુમય, કિંમતી ધાતુમય ખનિજો ત્રણ રીતે થઈ શકે છે. એમાં પ્રથમ છે એનો પેટા પ્રકાર છે કિંમતી ધાતુમય ખનિજ સોનું, ચાંદી, પ્લેટિનમ વગેરે. બીજા નંબરમાં એમાં વજનમાં હલકી એવી ધાતુઓ મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ વગેરે. સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ વગેરે. મિશ્ર ધાતુ બનાવવા વપરાતા ખનિજો મેંગેનીઝ, ક્રોમિયમ, ટંગસ્ટન, વેનેડિયમ વગેરે. અધાતુમય ખનિજોનો બીજો પ્રકાર છે ચૂનાના પથ્થર, ચોક, અભ્રક, ફોસ્ફેટ, જીપ્સમ વગેરે. સંચાલન શક્તિ માટે વપરાતા ખનિજના કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ, થોરિયમ વગેરે. પ્રશ્ન નંબર ત્રીજાના ટૂંકમાં જવાબ આપવાના. એનો પહેલો પ્રશ્ન, આધુનિક યુગને ખનિજ યુગ શા માટે કહેવામાં આવે છે? માનવી લગભગ બધી પ્રવૃત્તિ સાથે ખનિજોમાંથી બંધાયેલા સાધનો સંકળાયેલા છે. નાની ટાંકણીથી માંડી વિરાટ કદના યંત્રો વગેરે ખનિજોમાંથી બને છે. તેથી આધુનિક યુગને ખનિજ યુગ પણ કહેવામાં આવે છે. આજે બિનપરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે તે હાલ ઉત્તર જવાબમાં છે. હાલમાં વિશ્વની ઉર્જાની મોટાભાગની જરૂરિયાત કોલસો, ખનિજ તેલ, કુદરતી તેલ, લાકડું જેવા પરંપરાગત ઉર્જા સ્ત્રોતથી સંતોષાય છે. પ્રશ્ન નંબર ત્રણ, લોખંડના મુખ્ય પ્રાપ્તિ સ્થાનો જણાવો. એનો જવાબ ઉત્તરથી માંડી એટલું બધું છે, લખી મારજો. પ્રશ્ન નંબર ચાર, ભારતમાં મેંગેનીઝ કયા કયા રાજ્યોમાંથી ઉપલબ્ધ છે? ભારતમાં મેંગેનીઝ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા, કર્ણાટક અને ગોવા વગેરે રાજ્યોમાંથી ઉપલબ્ધ બન્યું છે. પ્રશ્ન નંબર ચાર ચાર ના પહેલો પ્રશ્ન, એમાં વિકલ્પો છે. પાલનપુરની એક શાળા ધોરણ દસના વિદ્યાર્થીઓ બાયોગેસ પ્લાન્ટનું નિદર્શન કરવા ઈચ્છે તો તે સૌથી નજીકનું કયું સ્થળ પસંદ કરશે? તો દાંતીવાડા. ભવિષ્યમાં પ્રશ્ન નંબર બે, ભવિષ્યમાં ભૂતાપીય ઉષ્મા શક્તિનો ઉપયોગ કરી શકાય તે સારું. મોજણી કરવા કરવા ભારત સરકાર કેટલા અધિકારીઓ ગુજરાતની મુલાકાત લેવા ઈચ્છે તો નીચે પ્રમાણે ચાર સ્થળો પૈકી ત્રણ સ્થળોએ જવા જેટલો જ સમય તેમની પાસે છે, તો કયા સ્થળની મુલાકાત તેઓ ટાળવી જોઈએ? તો સાપુતારા જવાબમાં. પછી નીચેના જોડકા સાચા જોડી ઉત્તર જવાબ લખો. તો એમાં ઓપ્શન બી એનો જવાબ આવશે. એમાં આવશે ચાંદી, પ્લેટિનિયમ તો કિંમતી ધાતુમય ખનિજ, મેગ્નેટ, ટિટાનિયમ તો હલકી ધાતુમય ખનિજ, સીસુ, નિકલ તો સામાન્ય ઉપયોગમાં લેવાતું ખનિજ અને ટંગસ્ટન મિશ્ર ધાતુઓ તરીકે વપરાય છે. તમે જોઈ શકો છો. જો મિત્રો તમે હજી પણ મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, RD VIBE ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો. જે પણ ભૂલ હોય મારી તો તમે કોમેન્ટ કરજો.